Vadodara શહેરના ફતેગંજમાં ઉત્સવ ઠક્કુર પરિવાર દ્વારા પ્રતિવર્ષની જેમ પાંચમા દિવસે ઇકો ફ્રેન્ડલી રીતે ગણેશજીનું વિસર્જન કરાયું હતું. vadodara શહેરના ફતેગંજમાં ઉત્સવ ઠક્કુર પરિવાર દ્વારા પોતાના ઘરે પાંચ દિવસ ગણેશજીની સ્થાપના કરાઈ છે અને પાંચમા દિવસે શ્રીજીને વિદાય આપવામાં આવે છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વખતે પણ પાંચમા દિવસે ઢોલ નગારા સાથે ભક્તિમય વાતાવરણમાં શ્રીજીની મૂર્તિનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમજ બાપ્પાને બાળકોને વિદ્યા, બેરોજગારને રોજગારી અને વડીલોને તંદુરસ્તી આપવા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉત્સવ ઠક્કુર પરિવાર દ્વારા દરરોજે બાપાને મોદક, લાડુ અને વિવિધ વાનગીઓ અર્પણ કરવાની સાથે સાથે આસપાસના રહીશો સાથે ભજન સંધ્યા કરવામાં આવતી હતી.
ओ असवन का कतरा कतरा सागर से भी है गहरा, इसमें डूब न जाऊं मैं, तुमरी जय जय गाऊं मैं, वरना अब जब आओगे तुम मुझको ना पाओगे, तुमको कितना दुख होगा। गणपति बप्पा मोरिया। अपनी जान के बदले अपनी जान मैं अर्पण करता हूँ, आखिरी दर्शन करता हूँ, अब मैं विसर्जन करता हूँ।
યથાશક્તિ પ્રમાણે ભક્તિ એમની કરી અને આજ રોજ ઇકો ફ્રેન્ડલી રીતે ઘરની બહાર જ પીપની અંદર પાણી ભરીને અને માટીની જ મૂર્તિ હતી, એટલે લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં મૂર્તિ પણ ઓગળી જતી હોય છે. તો ઇકો ફ્રેન્ડલી એક મેસેજ આપવા પણ આ પ્રકારેનું અમે આયોજન છેલ્લા સાત આઠ વર્ષથી ઇકો ફ્રેન્ડલી રીતે જ કરી રહ્યા છે.
અ, બાપાને જતા જતા એક વિસર્જન છે એ વિદાય નથી, પણ બાપાને અમે એક પ્રોમિસ આપ્યું છે કે આવતા વર્ષે જ આના કરતાં પણ વધારે આન બાન શાનથી અમે આપનું આગમન કરાવીશું અને આપની ભક્તિ કરીશું. અને આજના દિવસે બાપાને એ પણ પ્રાર્થના કરી છે કે જે બાળકો છે એમને વિદ્યા મળે, વડીલો છે એમને સારામાં સારું સ્વાસ્થ્ય મળે અને જે બેરોજગાર છે એમને રોજગારી મળે. અને સાથે સાથે વડોદરાવાસીને પણ અને સમગ્ર ગુજરાતમાં હું એક નાનકડી અપીલ કરવા માંગુ છું કે હજી દસ દિવસના ગણપતિ પણ બાકી છે, સાત દિવસ, દસ દિવસ, અને વિસર્જન પણ થતા હોય છે. તો ઘણા સમયથી એવું જોવામાં પણ આવ્યું છે કે આ એક ધાર્મિક તહેવાર છે, આ કોઈ પાર્ટી કે એ પ્રમાણેનું ડીજે હોતું નથી. તો જ્યારે આગમન હોય કે વિસર્જન હોય તો એ ટાઈમે પણ પેલા મૂવીના જે શોભે નહીં એવા શબ્દો જે વપરાય છે એવા બધા ગીતો વગાડવામાં ના આવે અને બાપાના જ ધાર્મિક ગીતો વગાડીને એના પર ડાન્સ કરવામાં આવે. આ એક વડોદરાવાસીઓને એક મારા તરફથી અપીલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.